મને આવવું એ માટે ગમે, ગામ સાંભળી લેજો બધા, કે જે ગામમાં હરખો હપ થતો હોય ત્યાં આવવું ગમે, અને જે ગામમાં ચૂંટણી જ ન થતી હોય ને એમાં મને બહુ આવવું ગમે. આ પાદરગઢમાં બે ભાઈઓ ઊભા થયા, ભાઈ બાપુ હતા ગઈકાલે, એક મોરી ને એક પરમાર. હવે પાદરગઢમાં મેં કોઈ દી એક રૂપિયો નથી લીધો પ્રોગ્રામનો, ત્યાં ખૂબ પ્રોગ્રામ કર્યા. વરહના બે તો પાકા, એ સિવાયના થાય લટકાના, બરોબર. વર્ષોથી પ્રોગ્રામ એના વરહના બે કરું છે. કાલે મારા ઘરે મહેમાન હતા, મારે બધું હતું, ત્યાંથી ફોન આવ્યો મને કે તમે આવો તો ગામ બધું આજ હપ્યું છે. સાહેબ સાહેબ પાંચ વર્ષનું બિનહરીફ નથી કર્યું, દસ વર્ષનું કરીને આવ્યા, દસ વર્ષનું બિનહરીફ, કે તમે જેમ કહો એમ. ત્યારે મેં કીધું તો એટલા સુધીના જેટલા પ્રોગ્રામ કર્યા ને એનું પેમેન્ટ તમે મને આજ આપી દીધું. નકર ત્યાં મારો એ કે બીજું કાંઈ સંબંધી છે કોઈ ના, જેની ભેગા બેહો એ સંબંધી, એ ઘરના. કુંડવીમાં ગયો તો કુંડવીમાં ઓલા હામળાભાઈએ કીધું કે તમ તાર તમે તમારા હામતુનું નામ આપી ગયો, મને બિલકુલ ખોટું નહીં લાગે. હું દસ વર્ષ હતો જ આગલા, અને હજી દસ વર્ષ હામતું કાઢી નાખ્યું, ચૂંટણી નથી કરવી, તમે મોટ તમારા મોઢે બોલાવવું છે, તમે કયો એ સરપંચ. તમે તાર હામતું ને પાછા એ પાંચ વર્ષ રહ્યો છે, પાછા દસ વર્ષ પાંચ વર્ષ આપી ગયો. ત્યાં એક બીજો ઊભો છે, તો એ બેયનું કહેતા તો મારું કરો કહે. એટલે મેં કીધું તારે સરપંચ આવું? મને કે હા. અરે વાહ, મેં કીધું તલાટીનો તો કેમ લાવે? એ મને કે હું શીખી જાય ઘરે જાન. મેં કીધું ખીજાવું પડ્યું. પછી તો એવું હુજ્યું ને, મેં કીધું હવે એનુંય નામ નાખો, ત્રણ સીઠિયું નાખો, એનુંય ભેગું નાખો, એને એમ ન થવું જોઈએ, કારણ કે દરેક નાગરિક હકને પાત્ર છે ભાઈ, સ્વતંત્ર છે માણસ, થઈ શકે. એનુંય નામ નાખ્યું. મેં કીધું હજી કોઈને થવું હોય પચાસ જણાને લાવો, પણ સીઠી સિવાય કે આલી હું જે સીઠી કાઢી એમાં નામ નીકળે સરપંચ, ચૂંટણું નહીં. એમાંય મના તો તમે તારે જે કરવું, આ તો આની ઈચ્છા છે એમ, આને આની ઉપડી છે આને સરપંચ. અમુક વાડીએ રોજ નથી ઉટકારી શકતા ઈ ફોર્મના દીકરા થાય. માઇન્ડ ગામ હખે રહ્યું તો પાંચ વર્ષે ફોર્મ અમે ઊભા રહેવાના છે ભાઈ હો, પણ તું તાંક ન્યા ઊભો રહે ને તારી વાડીએ, ન્યા તારા બાપ દયા તોડી જાય કોક. ભાગ્યનું ધ્યાન રાખ, તારા ભાગ્યનું ધ્યાન રાખ, વાડીએ ઊભો રહે.
નહીં નહીં, ખરેખર સાહેબ આ ગામડામાં જવું જોઈએ. હા, તમારે કહાણીમાં દર વર્ષે મફત પ્રોગ્રામ કરું કરો બિનહરીફ છે તેવડ સવા ત્રણસો જણાને સોટી ગયા સવો, અમારે ઊભું લેવું, અમારે ઊભું લેવું. અને કા આશ્રમમાં આપો દસ લાખ, એ સરપંચ હા ભાઈડો કોઈ જો હાલો આપો અહીંયા આશ્રમમાં છે ચૂંટણી કે કોણ બે બીજા રાઉન્ડમાં છો ને તમે, ભગુડા ને બધું બીજા રાઉન્ડમાં છો. એ બે રાઉન્ડ હું હજી વાર છે તૈયારી કરી. નહીં, હું હકીકત કહું સાહેબ, શું કીટું કાઢ લેવાનું? કરવી તો સેવા જ ને તમારે. તો એવું કામ કરો ને બીજી વાર કોઈ કહી ન શકે કે મારે સરપંચ થવું, તું બરાબર કરી રહ્યો છો ભલામણા, આને સરપંચ લાયક બની જાવ, ઈશ્વર આપશે. હમ તો અમારે કુંડવીમાં બધા બેઠા હતા ને બધાએ કીધું કે મારે ભાઈ ખરેખર આમ તો ભાઈ ખૂબ સારું કામ કર્યું, અમારી કોઈની એવી ઈચ્છા નથી. આમ તું ફોન કર્યો, મને કે તાતા મારે નથી લેવું, હું તો હરિદ્વાર પહોંચી ગયો છું. હરિદ્વાર હતો, વયો ગયો, મને ખબર હતી કે આવશે. એ કે ચેકિંગ આવે તો આપણને કહે, લેટના છેડા કાપી જાય તો આપણને કહે, મારે કે બૂથ મારે ફરિયાદ આપણને. ત્યાં હજી ત્રણ નામ છે, ત્યાં ગામે પાછો વિચાર ફેર્યો કે તોય કે ગામનો ગોરે શું કામ બાકી રહેવો જોવે, ગોરનું નામ નાખો. હકીકત નાસભાઈ હતા કે ગોર ગોર તો બેઠેલો અમારે નિલેશ દા. મેં ખાલી આમ સમજે એ ભાઈ નહીં હોય. ના ના દાદા નાખીએ, એમાં શું વાંધો, આ દેશનો બ્રાહ્મણ ગામનું સંચાલન કરે કે મોડું ન કરીએ કે એને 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 ઊભું રહેવું ચૂંટણી. વાહ, હકીકત તું ખોટું ખોટું કહેતો હોય તને ગામ સરપંચ કરી દે, તારામાં ગુણ બહુ રહ્યા ને. એટલે આ બધું મારો કહેવાનો મતલબ કે ભલે સો ટકા ભાઈ કાંઈનું પૈસાની વાત તમે તો દાંત કઢાવું, જેટલા આવે એટલા સીઠી જ નાખી ગયો ને ફટ દઈને થાય તો જો નીકળવાનો તો સીઠીમાંથી જ તે નીકળશે, ન્યાલી સીઠી જ નીકળશે ને. આખા ગામના જેની ઉપર વિચાર હશે ને એ સીઠી જ ઓલાના હાથમાં આવશે હો પાછું, એ કોઈનું ધાર્યું નથી થતું પાછું, તમે સાંભળી લો, એ ફાઇનલ જ આશે જે ગામનો જેનો તમે, કારણ કે મગજમાં તમે નક્કી કરી લીધું ફોર્મ આવ્યા એટલે એટલે તમે નક્કી જ કરી લીધું હોય, ભલે પ્રચાર ગમે એટલા થાય પણ નક્કી જ થાય કે આપણે આ ભાઈને સરપંચ બનાવવા, એ સીઠી ન્યાલી જ નીકળે. આ એકસો ને દસ ટકા. અમે કુંડવીની સીઠી કાઢવાના હતા, અમે એકલા ત્રણ જણા બેઠા, એકલા પેલા અખતરા કર્યા કે ગામ કોને માને, નીકળી ઈ જ નીકળી ગયા. શું ફેર પડવાનો? એટલે બધું રહેવા દો ને ભાઈ, ફોર્મ બોર્મ ભરવાનું બધું. એક એક ગામમાં આવી રીતે દોઢસો જણાએ ફોર્મ ભર્યા, દોઢસો જણા, ત્રણસો ની વસ્તી ભાઈ, ત્રણસો ની વસ્તી ઘરે ઘરેલી એક ફોર્મ ભરવાનું, ઊભું રહેવું છે. અને ગામ ભેગું છું કે લા ભાઈ હવે તમારી ઘાસ છે યાર, કંઈક એક બે હોય તો બરાબર છે, પંદર હોય તો ઠીક છે કે, પણ દોઢસો. પછી ઓલા ભાઈ હતા ને, એણે એક નાનું એવું ચકલીનું પીછું, નાનું એવું ચકલીનું પીછું, એ ઉડતું ઉડતું ભાળી ગયું એટલે એને પકડી લીધું અને કીધું ઉભા રહ્યો, આપણે ચૂંટણી નથી કરવી, આ પીછાનું ઘા કરું, જેની માથે પીછું પડે ને સરપંચ. એમ કે નામ પીછાનો ઘા કર્યો ને સાહેબ, હાથ સુધી પીછું હેઠે ન પીડ્યું. પીછું ઓળખી ગયો કે આમાં કોની માથે પડવું, પણ પડ્યું શું કામ નહીં ખબર, ઓલાની માથે પડો તો ઓલો ફૂંક મારતો, આ ગામની ફૂકે એને હળાવી દીધો. ઓલાની માથે જે બેવું બેવું થાય તો વાહે બેઠો એ ફૂંક દઈને ફૂંક મારે. આ માલપરા હાલોલી ક્યાં છે ચૂંટણી? એ સીઠીઓ નાખી દેજો. થઈ ગઈ ને? આજ આજ હવારની વાત હતી એટલે તાળીઓથી વધાવી લો, બે બે નરીફ થઈ જાય, કારણ કે એ કાલની ચિંતા હાલતી હતી હમણાં. સારું, મને યાદ આવી ગયું એટલે ધન્યવાદ મારા બાપ. મા ભગવતી હોનબાઈ કાયમ આપણી ઉપર મા મોગલ આવી કૃપા વરસાવતા રહે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બસ આવું આવું જ કરી નાખવાનું ભાઈ, સીટી નાખી દેવાની. હા, હે હવે તો સીટીની જરૂર નથી. વાહ વાહ, એ થાય તો તો વધારે સારું. આ તો કદાચ કોઈ નહીં, ભલે ગમે કે, બાકી આ નહીં નહીં યાર. આ જો મોદી સાહેબ અત્યારે છે, તમને દેખાય હવે કોઈ નવો બીજો વડોપ્રધાન થઈ શકે એમ? શું કામ આભા જ એવી થઈ ગઈ સાહેબ, વિશ્વમાં આભા એવી થઈ ગઈ, તમે શું કરી લો? બસ એવી ગામમાં આભા કરો ને સેવાની. દર વખતે ગામ એને જ કે ભાઈ બધા રહે, આ બરોબર કરે છે આ માણસ, થવાનું જ છે સો ટકા. આ હરખે પ્રોગ્રામ કરી છે, વગાડવાળા હરખું થાય તો ના એને જ તારીખ ગયો, શું કામ કહે છે? નકર હું આ કોઈ ઘી પાઈ દે છે અમે તમને, હે પૈસા દઈ દઈને માણસો નથી બોલાવે. બસ ઓલા તમે શું કામ ઊભા થઈને ભાગ્યા? હે ચૂંટણી છે ને?
એટલે એ ભાગ્યા કે આપણે કોઈ દી ફોર્મ ભરવાની ને આ ક્યાં એને ઉપાડો લીધો નહીં. આ જનરલ વાત હતી મારા બાપ, એટલે એ બહુ સારી વાત છે. વાત એ માટે કરી સાહેબ, આ બધાયમાં તો ઠીક મારી અદાથી ને મારી સ્ટાઇલથી કીધું, પણ મૂળ વાત એટલી કે જે વિસ્તારમાં સારો સાધુ હોય, એને માનતા હો, કુળદેવીને માનતા હોય, સદગુરુને માનતા હોય, એ વાદ વિવાદમાંથી અલગ રહે. દરેક ગામડા જેમ ભાત ભાતના મોતીથી ઈંઢોણી રૂડી લાગે, એમ દરેક સમાજથી ગામ રૂડું લાગે, એવો ભાવ થાય. ભાવ છે જ હજી, પણ કોક કોક કોઈ એવા માણસો પોતાનું કંઈક ઓલું કરે, પણ એમાંથી માણસ બહાર નીકળે. અને આવી જે ધાર્મિક સંસ્થાઓ જ્યાં જ્યાં કોઈ સંત બેઠા હોય એમાં આપણે જેટલું થાય એટલું કરીએ. કે વાત એ છે કે ભાઈએ એણે ખૂબ એવો આગ્રહ કર્યો. આગ્રહ તો મને કંઈ કરવાનો હોય નહીં, પણ મને કે મામા ઘડીક તો ઘડીક આવજો ને, તમ તારે તમે અડધો કલાક જ રહેજો. હા, બે કલાક તો હું બોલ્યો. હા, બે કલાક બે કલાક નહીં પણ દોઢ કલાક તો પાકી, બે કલાકમાં વીસ મિનિટની વાર છે ભાઈ. એટલે હું તોય ઘણું બોલી ગયો, તમને લાગે છે. હવે તમારે જે સન્માન કરવાના છે એ બાકી છે ને હજી, હે, આ સાદર વિધિની છે એટલે એ આપણે કરી લઈએ. પછી જો એવું લાગશે તો પાછો હું બોલી તમ તારે, અને પછી તમ તારે એવું કહેતા હશે તો એકલા દાંત જ કઢાવે. આપણે ગણ્યાનની પોટેલીઓ હો હોની ઘેરે રાખીએ આપણે, અને આપણે દાંત કાઢીએ બધા. કાઢો દાંત, હાલો. દાંત કાઢો એમાં શું છે, બસ કાઢો દાંત, બીજું. હા, એટલે ભાઈ દાંત કાઢવાનું કીધું, ક્યાં ભાગ્યા યાર? સારું મારા ભાઈ, આભાર.